નમસ્કાર હું પૂર્વી આપ જોઈ રહ્યા છો આરબી ગુજરાત ન્યૂઝ રાજકોટ રાજકોટના મોવડી તાલુકાની એક મહિલાએ કલ્પેશ જોશી વિરુદ્ધ ગંભીર ફરિયાદ નોંધાવી છે મહિલાએ આરોપ લગાવ્યો છે કે તાંત્રિક વિધિઓનું બહાનું બનાવીને તેણે શારીરિક શોષણ કર્યું છે તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવાઈ હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અસરગ્રસ્ત મહિલાએ તાંત્રિક વિધિઓના નામે શોષણ કરનાર સામે કડક અને ઝડપી કાર્યવાહી કરવાની માંગ કરી છે સ્થાનિક લોકો અને મહિલાઓ આ મામલે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવા માટે દબાણ વધારવા માંગે છે વધુ સમાચાર માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ આ વાત કોઈને તું કરીશ તો હું તારા પતિ અને તારા પુત્રને મારી નાખીશ મારી શક્તિની તને ખબર છે હું મહાદેવ ઉપાસક છું આવી રીતે મને ધાક ધમકી આપતો છેલ્લે કંટાળી અને મેં મારા પતિ ને બધી સત્ય હકીકત જણાવી દીધી

અમારે ત્યાં અમે પાંચ વર્ષ અમે ત્યાં મોડીમાં પાંચ વર્ષથી ત્યાં રહેતા હતા પાંચ વર્ષથી મારી સાથે શારીરિક શોષણ કરતા મારા પર તાંત્રિક વિધિ કરેલી છે અમારે સંતાન બારાની તકલીફ હોવાથી અમે પુણલીવ ને એ બધું એમને બતાવતા અને મારા પતિને એમને કુંડલી એ બધું અમે બતાવતા કલ્પેશભાઈ જયશ મારા મારા પતિને એમની સાથે ચૌદ વર્ષથી સંબંધ હતા

મોઢે શું બેભાન કર્યુંષણ ના કરું છતાં પણ એમ કે મારી શક્તિ અને બધી ઉપાસના ની ખબર છે એ હું કોણ છું અને આ બધી ભગવાનની ઈચ્છાથી જ થાય છે ભગવાનની ઈચ્છા વિરુદ્ધ કઈ થતું નથી પછી મેં છેલ્લે કંટાળી અને મારા પતિને આ બધી જાણ કરી દીધી અને મારા પતિએ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્યાંથી પણ અમને ત્રીસ દિવસથી અમે મૌરીએ મૌરી ચોકડી પાસે સ્વામિનારાયણ બાદ ચેરી નંબર ચાર માં રહેતા ત્યાં તે અમારા ઘરની સામે જ રહેતા એને તાંત્રિક વિધિ કરેલી હતી મારા પર પછી હું એને એને જ દેખતી મારે એ બ્રાહ્મણ આ 14 વર્ષ સંબંધ હતો ઈ સિવાય મારે સંતન તકલીફ હતી એટલે જસ્ટ આપણે કુંડલી તો દેખાડવા ગયા હોય પછી એને મારી ઘરના ઉપર તાંત્રિક વિધિ કરી અને એનું શારીરિક શોષણ કર્યું છે અને એ સિવાય કે ધર્મના નામે ધતિંગ કર્યા છે મારું કહેવાનું એક જ છે કે હું તો હલવાઈ ગયો હતો એમાં પણ સલવાય અને બીજા એની ન આવે એટલે જાય ઇન્ટરવ્યુ દેવાનું મેન કારણ જ એ છે અમારું અને મેં તાલુકા પોલીસ સ્ટેશનમાં બત્રીસ દિવસ પહેલા અરજી આપેલી છે તો એ છતાંય પોલીસે હજી કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી તો આનું કારણ શું